રખડતા ઢોરના લોંગ જમ્પથી અફરાતફરી મચી ગઈ. બે મહિલાઓ ઢોરના આતંકથી બાલ બાલ બચી ગઈ. મહિલાઓ લારી પર ફ્રૂટ ખરીદી રહી હતી અને અચાનક જ રખડતા ઢોરે મહિલાઓ પર હુમલો કરી દીધો. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. પંજાબના સંગરૂરના સુનામમાં બની આ ઘટના અને આ જે દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો તે એટલા ભયાનક છે કે આપણને એવું લાગે કે ક્યારેક આપણી સાથે આવું થાય તો આપણું શું થશે, કારણ કે અચાનક જ આ રીતે રખડતા ઢોર આવી ચડે છે અને ગુજરાતમાં પણ ઘણી બધી આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. આ ઘટના તો પંજાબની છે. પંજાબના સંગરૂરના સુનામમાં આ ઘટના બની છે અને CCTV કેમેરામાં આ ઘટના કેદ થઈ છે. અચાનક જ જે આખલો છે તેણે કૂદકો મારીને અને જે ફ્રૂટની લારી હતી તેના પર તે આવી ચડ્યો હતો અને ત્યાં ઉભેલા જે લોકો હતા તેમના પર તેણે હુમલો કર્યો હતો.